ધોળકા પોલીસ ટ્રાફિક નિયમોનો ભંગ સામે સખત. ધોળકા શહેરમાં વધતા ટ્રાફિક ભંગ અને અકસ્માતોની ઘટનાઓને ધ્યાનમાં રાખીને ધોળકા પોલીસ દ્વારા વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું. પોલીસ એક્શનમાં આવીને રસ્તા પર નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો સામે કડક પગલાં ભર્યા. બ્લેક ફિલ્મ ધરાવતા વાહનો પર કાર્યવાહી. શહેરના મુખ્ય માર્ગો પર પેટ્રોલિંગ દરમિયાન પોલીસે બ્લેક ફિલ્મ લગાવેલી કારો રોકી કાનૂની કાર્યવાહી હાથ ધરી. ત્રણ સવારી બાઇક ઉપર કડક પગલાં. ટ્રાફિક નિયમો મુજબ બે પૈકી ત્રણ વ્યક્તિ બેસે એ ગુનાહિત ગણાય છે. અનેક યુવાનો ત્રણ સવારી સાથે બાઇક ચલાવતા ઝડપાયા. નંબર પ્લેટ વિના વાહનો પકડી પડાયા. શહેરમાં દોડતા અનેક વાહનોમાં નંબર પ્લેટ ન હોવાનું સામે આવ્યું. આવા વાહનો પોલીસ દ્વારા તાત્કાલિક પકડી પાડવામાં આવ્યા હતા. અઢાર વર્ષથી ઓછી વયના ડ્રાઈવરો રોકાયા. કાયદેસર વય ન પહોંચી હોવા છતાં ઘણા કિશોરો વાહન હંકાવે છે. પોલીસે આવા નાબાલિકોને અટકાવી તેમજ તેમની સાથે કડક ચર્ચા કરી તેમજ વાલીદારોને ચેતવણી આપવામાં આવી. લાયસન્સ વિના ડ્રાઈવરો સામે પગલાં. ઘણા લોકો માન્ય લાયસન્સ વિના બાઇક અને કાર ચલાવતા હોવાની હકીકત બહાર આવતા પોલીસે દંડ સાથે કાનૂની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ દ્વારા જણાવ્યું કે આ અભિયાન આગળ પણ ચાલુ રહેશે. ટ્રાફિક નિયમોનું પાલન સૌ નાગરિકો કરે તો અકસ્માતોમાં ઘટાડો થશે અને શહેરમાં સલામત ટ્રાફિક વ્યવસ્થા ઊભી થશે.